જય જલિયાણ ફાઉન્ડેશન કેમ્પ છેલ્લા સતત 18 વર્ષથી યોજાતો સૌથી મોટો સેવા કેમ્પ. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ અંબાજી ચાલવા જતા માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી. અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. અંબાજી ચાલતા જતા પદયાત્રીઓ માટે સતત 18 વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે અને જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરો દ્વારા નિષ્ઠાથી માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી છે. પદયાત્રીઓને સ્વાદિષ્ટ ભોજન, વિશાળ સૌમિયાણી, આરામ કરવાની અને મેડિકલની 24 કલાક સેવા આપતો અને સુવિધા પૂરી પાડતો ઉત્તમ સેવા કેમ્પ. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પો સેવાની સરવાણી વહાવે છે, જેમાં સૌથી મોટો સેવા કેમ્પ જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાતા રતનપુર ખાતે જય જલિયાણ સેવા કેમ્પ શરૂ કરાયો છે, જેમાં પદયાત્રીઓની મિષ્ટાન ભોજન, આરામની ઉત્તમ સુવિધા અને મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનું આગવું મહત્વ હોય છે, ત્યારે ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાંથી ભરાતા મોટા મેળામાં ભાદરવી પૂનમના મેળાની ગણના થાય છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ ઉપરાંત પદયાત્રીઓનો થાક ઉતરી જાય તે માટે લાઈવ ઓર્કેસ્ટ્રા પાર્ટી સાથે દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિમાં યોજવામાં આવે છે. સેવા કેમ્પનું તારીખ 2/9/2025ના રોજ પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં જય જલિયાણ સેવા કેમ્પના કાર્યકરોની ઉપસ્થિતિમાં માતાજીની આરતી કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 4 દિવસ સુધી ચાલનારા સેવા કેમ્પમાં લાખો માઈ ભક્તોએ સેવાનો લાભ લેશે.